હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. જો તમે ન્યૂ હો તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું બનાવવા જઈ રહી છું sevai kheer Recipe. વાસણ લીધું છે, ચોખ્ખું ઘી એડ કરી દઈએ આપણે બે ચમચી જેવું. કાજુ બદામ આપણે રોસ્ટ કરી દઈએ ઘીમાં. તમે તેના અંદર કિસમિસ પણ એડ કરી શકો છો. રોસ્ટ થઈ ગયા છે ઘીમાં, નીકાળી લો. આ જ ઘીની અંદર હું sevai એડ કરી દઈશ. આ sevai મેં અડધો વાટકો જેવો લીધો છે. Savaiyaa તમે તમારા નજીકની કોઈ બી ગ્રોસરી દુકાનમાંથી મળી રહેશે ફ્રેન્ડ. સેવૈયાનો કલર થોડોક એવો ચેન્જ થશે, બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આના અંદર અત્યારે હું દૂધ એડ કરી દઈશ. બે વાટકી જેવું દૂધ એડ કરું છું. સરસ એવું મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ કરું છું. દૂધ ઉકળવા દઈશું. એક વાટકી જેવી ખાંડ એડ કરું છું. દસ મિનિટ પહેલા મેં kesar પલાળીને રાખ્યું હતું, અત્યારે તે એડ કરી દઉં. તમે ઇલાયચી પણ એડ કરી શકો છો. સરસ આપણા દૂધ ગરમ થઈ ગયું છે. તેના અંદર જ અત્યારે રોસ્ટ કરેલા કાજુ બદામ એડ કરી દઉં છું.
sevaiyaa kheer આપણી રેડી છે. હું ગેસની ફ્લેમ બંધ કરું છું, બોલમાં નીકાળી દઉં છું. તમને આ રેસીપી sevaiyaa kheer Recipe કેવી લાગી તે મારા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો friends. Thank you for watching.